દોસ્તો, આપણે છીએ પાલારા પાસે એક સરસ મજાના શિવ મંદિર પાસે અને આપણી સાથે ત્યાંના સેવા આપનારા પૂજારી શ્રી શંભુભાઈ છે. એમની પાસે તમને કહેવા માટે એક અલગ જ વાત છે, થોડી નવાઈની વાત છે, એટલે ખાસ આ જગ્યાએ લાવ્યા છીએ. શંભુભાઈ, આ શું નવાઈની વાત તમે કહેવા માગો છો?
આ જે દેખાય છે ને એ ઝાડ છે.
હા, આ શું દેખાય છે? અચ્છા, આ એક અલગ પ્રકારનું ઝાડ છે, બરાબર જી,
હા, એને ઓમ પીલુનું ઝાડ કહે છે.
બરાબર. આમ પીલુનું ઝાડ છે, બરાબર
હા, પણ ઘણા વર્ષો જૂનું છે. વચ્ચે જે જગા થઈ ગઈ છે એ પ્રમાણે આ ઝાડ કાઠીના વખતમાં જે અહીંયા હશે ને ત્યારનું હશે. એટલે કાઠી એટલે એ લોકો રાજ દરબાર હતા અને એ લોકો અહીંયા રહેતા હતા પહેલા.
બરાબર. તો જે પાલારા ગામ છે, પાલારા ગામ આમ તો રાજગોર સમાજને આપેલું હતું રાજાએ, આપણે પહેલાં વાત કરીએ એ પ્રમાણે, પણ એનાથી પહેલાં અહીંયા કાઠી લોકો રહેતા અને આ ઝાડ કદાચ એ વખતથી વધારે જૂનું છે એવું આપનું કહેવું છે, બરાબર.
એટલે કદાચ હા, કાઠી લોકો રહેતા દરબાર. હા હા, 800 1000 વર્ષ જૂનું હોઈ શકે એમ. આજે
અચ્છા, 800 1000 વર્ષ જૂનું હોઈ શકે એવો દાવો છે, બરાબર.
હા,
તો એવું કહેવાનું કારણ શું છે?
કાઠીનો ઇતિહાસ 800 વર્ષ પહેલાનો છે અહીંયાનો.
હા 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 હા,
હજી છે ને આખો એક જ હતો, પછી આ વચ્ચે જગા થઈ ગઈ છે, ખવાઈ ગયો છે.
બરાબર. તો થડમાં એક જગ્યા દેખાય છે, કેમ કે વર્ષો ઉપર થોડી ખવાય છે. પહેલાં આટલું મોટું પહોળું થડ હતું આ ઝાડનું, એવું શંભુભાઈનું કહેવું છે. શંભુભાઈ, આ નીચે જે નિશાન દેખાય છે શેના છે?
એ અહીંયા ખેતરપાળ દાદાનો દીવો અને અગરબત્તી થાય છે, એનું સ્થાનક છે.
બરાબર
અને અહીંયા અવારનવાર નાગદેવતા દેખાય છે, એની હાજરી છે, રહે છે અહીંયા, બધી રક્ષા ઈ કરે છે અહીંયા.
બરાબર. તો અહીંયા નાગ દેવતા ઘણી બધી વાર આવે છે આ ઝાડની નીચે અને અહીંયા એમને દીવો પણ કરવામાં આવે છે.
હા હા, સવાર સાંજ બે ટાઈમ દીવો થાય છે.
તો દોસ્તો, પીલુનું ઝાડ છે. ટેકનિકલી પીલુના ઝાડની ઉંમર કેટલી હોય તો આપણે જાણવું પડે, પણ ઘણું જૂનું ઝાડ છે એવું કહેવામાં આવે છે. ને એક એવું પણ કહેવામાં આવે છે કે મંદિરના પ્રવેશદ્વાર પાસે આનાથી પહેલાં એક બહુ મોટું પીલુનું ઝાડ હતું, જે પણ ખૂબ જૂનું હતું અને એ ધરતીકંપની અંદર ધરાશયી થયું.
ધરતીકંપ હતો એ.
આના સિવાય પણ અહીંયા પીલુના ઝાડ આસપાસ પણ છે. તો પીલું તમે ન ખાધા હોય તો પીલુની મોસમમાં જરૂરથી અહીં આવજો. પીલું કેટલા પ્રકારના થાય એવું આપણે કઈ વાત કરી?
પેલું બે પ્રકારના થાય છે, એક ખારા ને એક મીઠા.
અચ્છા, ખારા અને મીઠા.
જે મીઠા થાય છે એ ખાવામાં ઉપયોગ થાય અને ખારા થાય છે એ ખાવામાં ઉપયોગ ન થાય.
હા, ખારાનો કોઈ ઉપયોગ થાય ખરો?
ના, એ પશુ ને પક્ષી ને એ લોકો ખાય, એ લોકો ખાય, આપણે ના ખાઈ શકીએ.
પશુ પક્ષી ખાય પણ આપણે ન ખાઈ શકીએ. તો આપણે ખબર કેમ પડે કે આ ખારા છે ને?